શિયાળામાં આ રીતે બનાવેલી અડદની દાળ બાજરીના રોટલા સાથે ખાઓ અને પછી જુઓ, સ્નાયુ માંસપેશી એકદમ મજબૂત બનશે અને બહુ જ સરળ આ રીત છે. સુપર સહેલિયાથી હું દીપા. ચલો આ રેસીપી તમને બતાવું. તમારી પાસે જીરુંનો પાવડર ન હોય તો જીરું શેકી અને બનાવી લેજો, કેમ કે આ રેસીપીમાં જીરુંનો પાવડર જોઈશે. અહીંયા મેં જીરું સરસ ગુલાબી કલરનું શેકી લીધું છે. ઠંડુ પડે એટલે મિક્સરમાં ઘરે જ એને દળી અને તૈયાર કરી લઈશું. માર્કેટમાં રેડીમેડ જીરાનો પાવડર પણ મળતો હોય છે, એ પણ લાવી શકો, પણ ઘરે બનાવેલો શુદ્ધ ચોખ્ખો પાવડર હોય તો ઘણી બધી રેસીપીમાં આપણે એનો ઉપયોગ કરી શકીએ. એટલે આ રીતે મેં બનાવી અને એરટાઈટ બોટલમાં ભરીને રાખી દીધો છે. ખાસ કરીને શિયાળામાં આ દાળ હું રેગ્યુલર બનાવતી જઉં છું બાજરીના રોટલા સાથે, એટલે શિયાળામાં તો આ જીરુંનો પાવડર સ્ટોકમાં જોઈએ જ, એટલે મેં તો બોટલ ભરી દીધી. જો હવે અહીંયા 1 કપ જેટલી આ અડદની દાળ મેં 1 કલાક માટે પલાળી દીધી હતી અને પલાળ્યા પછી ફરીથી મેં એને એકવાર ધોઈ લીધી છે. હવે આપણે એને એક કઢાઈમાં ગેસ ઉપર છૂટી જ બાફવાની છે. એટલે આ રીતે મીડિયમ ગેસે 1 કપ અડદની દાળ હતી તો સામે 3થી 3.5 કપ જેટલું પાણી લીધું છે અને છૂટી એને બાફવાની છે. દાળને છૂટી બાફવાથી દાળ જેમ જેમ ચડશે એમ એમ ઉપર ફીણા વળશે અને એ ફીણા આપણે કાઢતા જવાનું છે. બીજી બાજુ આદુ, મરચાં અને લસણ લીલો મસાલો વાટી લેવાનો છે. જો આ રીતે જે ફીણા વળે છે ઉપર એ કાઢી લેવાના છે અને આ જે છે એ એક્સ્ટ્રા બધું પ્રોટીન છે એવું કહી શકાય, જેનાથી યુરિક એસિડનો પ્રોબ્લેમ, સાંધાના દુખાવા વગેરે દાળ ખાવાથી જેને થતું હોય એને તો દાળ આ રીતે જ બનાવવી જોઈએ. ઉપર ફીણા જે વળતા હોય એ કાઢતા જવું અને દાળને બાફતા જવું. થોડી દાળ આ રીતે ચડી હોય એવું લાગે એટલે એની અંદર આપણે 5 ચમચી જેટલો હળદરનો પાવડર અને અડધી ચમચીથી પોણી ચમચી જેટલું મીઠું એડ કરી લેવાનું છે. મીઠું અને હળદર નાખીને દાળને ચડવા દેવાની છે. દાળને આ રીતે છૂટી જ ચડવા દઈશું. હવે આદુ, મરચાં અને લસણ જે આપણે લીધું હતું એને પણ મિક્સરના જારમાં ક્રશ કરીને પેસ્ટ બનાવી દીધી, એને પણ આપણે એડ કરી લઈશું. અહીંયા લસણની 5-6 કળીઓ મેં લીધી હતી, આદુનો ટુકડો અને એક લીલું મરચું લીધું હતું. લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. તો આ રીતે મિક્સરનો કપ સરખી રીતે ધોઈશું. અડધો કપ જેટલું પાણી લીધું, કપ ધોઈને ફરીથી પાણી થોડું એડ કર્યું. આ રીતે આગળ પડતા એટલે કે વધારે પાણીમાં જ દાળને ચડવા દઈશું. દાળ જેમ જેમ ચડતી જશે એમ એમ આ રીતે જોઈ શકો છો. પાણીની જરૂર પડે તો તમે થોડું થોડું પાણી એડ કરી શકો છો, પણ આ રીતે કળછીથી દાળ થોડી આ રીતે ચડવા માંડે એટલે એને વલવતા જવું, એટલે કે દબાવતા જવું, એટલે દાળ બધી એકરસ થઈ જશે.
તો તમે જોઈ શકો છો બધી દાળ એકરસ થવા માંડી છે. થોડું પાણી ઓછું લાગે એટલે મેં થોડું ફરીથી અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું. દાળને હવે ચડવા દઈશું, કળથીથી દબાવતા જઈશું, એને એકદમ એક રસ થવા દઈશું. થોડી વાર લાગે છે, પણ આ રીતે દાળ બનાવશો તો બહુ જ ટેસ્ટી બનશે. કુકરમાં વિસલ મારીને ચડાઈ નથી દેવાની, આ રીતે મીડિયમ ફ્લેમે એને ચડવા દેવાની છે અને બહુ સરસ મીઠી લાગશે. પ્રોટીન એનું બધું અંદરથી છૂટવા માંડશે, એટલે કે દાળ જે છે એ ચીકણી થઈ જશે. ત્યાં સુધી એને આ રીતે આપણે કળછીથી જ દબાવતા જઈશું. જોઈ શકો છો, આપણું સરસ દાળ જે છે એ એક રસ હવે થઈ ગઈ છે, આ પરફેક્ટ છે. બીજી બાજુ આ સ્ટેજે આપણે વઘાર કરવા માટે એક ઘી એક ચમચી, જેમાં મેં અડધી ચમચી જીરું લીધું હતું, હિંગ, કઢી પત્તા અને એક લાલ મરચું. ઘીમાં જ આ દાળનો વઘાર કરવાનો છે. એક ચમચી ઘીમાં અડધી ચમચી જેટલું જીરું લઈ શકો અને એમાં કઢી પત્તા, લાલ મરચું અને હિંગનો વઘાર એ એડ કરી લઈશું. આ ચડેલી મસ્ત વલોયેલી જેવી લાગે છે એવી દાળમાં જોઈ શકો છો, મેં એને છૂટી ચડવા દીધી હતી, સરસ એક રસ થઈ ગઈ છે. અને હવે એમાં આપણે એડ કરી લઈશું જે મેજિકલ ઇન્ગ્રેડિયન્ટ્સ જે છે, જે દાળને સુપાચ્ય કરશે, એટલે કે પચવામાં બહુ જ હેલ્પ કરશે, વાટેલા જીરાનો પાવડર અડધીથી પોણી ચમચી જેટલો અને ઘી. કહેવાય છે કે જીરું અને અડદની દાળ ત્યારે જ પચે જ્યારે એમાં ઘી નાખો. 3થી 4 ચમચી જેટલું ઘી નાખી દેવાનું. ઈચ્છા પ્રમાણે તમે વધારે એડ કરશો તો બી, કેમ કે અડદની દાળમાં આ રીતે જીરું અને ઘી એડ કરીને ખાવાથી એ સરસ રીતે ડાયજેસ્ટ થઈ જતી હોય છે. અને આ દાળ જે છે એ તૈયાર થઈ ગઈ છે. બસ લીલા મસાલામાં લીલા આદુ મરચાં, લસણ અને આપણે સર્વિંગ બાઉલમાં કાઢીને એની ઉપર કોથમીરથી એને ગાર્નિશ કરી દઈશું. બહુ જ ઓછા મસાલામાં દાળ આપણી તૈયાર છે, જે બાજરીના રોટલા સાથે ખાઈ શકાય.